આપણા રાજુભાઈના દીકરનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સીઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે મારે સૌને દુઃખ સાથે કેવું છે કે આપણા એડવોકેટ દિનેશ પાતક ને પોલીસે બે ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે કાલે રાતે મારે એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો વ્યવસ્થા ન્યાયતંત્ર કઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કેવાતા ધારાસભ્યો પરિવાર છે હોય રીતે વાતાવરણ ખડું થઈ ગયું છે એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું એના ભાગરૂપે આપણે આવતા મહિને એક લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ આપણે આગલા એપિસોડમાં પચાસ હજાર ગયા હતા હવે આ વખતે એક લાખ લોકો લઈને જવાના છે આ પંદર દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને એક લાખ દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું અને છાતી ઉપર ચડીને કરીશું અને તમે જ્યારે અલ્પેશ ઢોલભાઈ અલ્પેશ કથિરિયાને આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો તમે તમારા બાપના પેટના હો તો તમે કરજો હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક હવે અમે આવતી મહિને દિનેશ પાતરને ન્યાય નહીં મળે દિનેશ પાત જે જે લોકોએ ટોર્ચર કર્યા છે જે પોલીસ અધિકારીઓ એ અધિકારીઓ ની અમે ગુના દાખલ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે તમારી લડાઈ જયરાજસિંહ ની છે તમારી લડાઈ પાટીદાર સમાજની છે તમારી લડાઈ તમારી સુધી રાખો તમે તમારી લડાઈ ને અમારા સમાજ સુધી ના પહોંચાડો અમે કઈ ભંગલ્યું નથી બેની એટલે હવે અમે આવીએ છીએ આવતા મહિને અને હું ગૃહમંત્રી અને આ રજૂઆત કરવાનું છું સમાજના આગેવાન તરીકે કે આ આ કેટલા યોગ્ય છે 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 થોડું બિહાર ગુજરાત ભાઈ અને ન્યાય માગવાનો દરેક અધિકાર છે એટલે અમારા દિનેશ પાત્ર ને હવે પોલીસ વિચારી અટક કરે કોઈ પણ ગુનામાં અને રાજકોટ રૂરલ ની પોલીસને બે હાથ જોડી કહું છું કે મર્યાદામાં રહ્યો મર્યાદાની બહાર ના જાઓ બાકી દેશમાં સુપ્રીમે છે હાઈકોર્ટ છે અને અહીંયા પછી કોઈ છે ને વાયરાડો કપાયો મૂકવા આવતું નથી જેથી તમારી ઉપર આવશે ને તેથી બધાય ઉચા કરી દે એટલે જે જે તમે ચાપલુસી કરતા હો કે એને એના તલવા ચાટતા હો તો મર્યાદામાં ચાટો કાયદાની મર્યાદામાં રહી તમે પોલીસ છો એ ભૂલી ના જાઓ તમે બંધનથી બંધાયેલા છો ભૂલી ના જાઓ કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ બાકી તમને તમારો જયરાજ છે કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે કાયદો જયારે ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનો વારો આવશે એટલે પોલીસ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદા મળ્યો અને ખાસ કરીને પરમારને વડેદ્રા ને બેને ને બે તમારી મર્યાદા મળ્યો એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું એક લાખ દલિતોનું સંમેલન ગોંડલમાં કરવા જઈ રહ્યા છીએ અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે જય ભીમ નમો ઉદય